કેમ છો તમારા ગુજરાતી ભાઈઓ? આજે હું જાઉં છું બહાર માતાજીના માંડવામાં ને ગામનું નામ છે બજુડ. બજુડ જવાનું છે, તો વિડીયોમાં બને રહેજો. અને જો તૈયાર થઈ ગયો છું અને આપણું લોકેશન છે ના જ છે હું, તો વિડીયોમાં બને રહેજો, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે જઈએ. મિત્રો જો અહીંયા આવડો પેટ્રોલ પુરાવે છે, અનિલ ગાડીમાં પેટ્રોલ પુરાવે છે. અને અહીંયા આપણે મંદિર બની ગયું, જોઈ શકો છો તમે હનુમાન દાદાનું. અને જોવો તો હું છું હનુમાન દાદાના મંદિરે. અને અત્યારે અમે પહેલાં જઈએ છીએ માંડ માંડવાથી પછી સાધનમાં જઈએ. તો બ્લોગમાં બને રહી ગયો છો માંડવા, જોઈ શકો છો માંડવા રોડે સાધન આવે એટલે જવા દેવી માંડવા. બેઠા ભાભી, આમ કા જવાનું છે આપણે, તો વ્લોગમાં બને. ભાઈ આમ કર, આમ કર, ના હેઠું નથી ઉતરવું, આમ કરજો, આમ લાઈક કરો એમ કે. હા હા, ગાડી આવી ગઈ છે પણ જે મમ્મીની નથી આવ્યા, મમ્મીની આવે એમ એને લેવા ગયો છે આપણે અનિલભાઈ. તે અનિલ પરને મેકી ગયો અને મમ્મીને એને લેવા ગયો છે, એટલે અહીંથી આવવાના છે. અને હું અહીંયા રોડે આવ્યો છું, માંડવા પગી ગયા છે. જો ઈકો કેરુનો વાટે ઊભો છે આપણી વાટે, પણ હજી મમ્મીની આવ્યા નથી, કારણ કે ઘરે એક દરવાજો છે ને બંધ નથી થતો, એટલે દરવાજો બંધ નથી થતો. પછી આ જો અનિલભાઈ, આગળ આમ પાવી છે, મમ્મીની આવી ગયા.
હાલો આવજો ભાઈ, આવજો, ટાટા.
આ જો એ પણ નીકળી ગયા છે. હવે તો બ્લોગમાં બને રહેજો અને લાઈક સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો. તો ચાલો આપણે મળી બધું પાટીએ જઈને. પાટિયાનું અહીંયા બજુડ ગામ લખ્યું છે જો પેલું. તો આપણે પહોંચી ગયા છે બજુડના. હવે રિક્ષાવાળા ઉપાડે એટલે રિક્ષા લઈને જવાનું છે આ બાજુ. આપણે તો જોઈ શકો છો, આ છે બજુડ. તો ચાલો મિત્રો, જમીન અમે તૈયાર થઈ ગયા છીએ અને આ ભાઈબંધ બધા હારે આવ્યા છે. જો આમ ક્યાંક જાવી છે, એમ ક્યાં રસ્તો જાય છે અમને નથી ખબર. આ બધા લઈને જાય જો મને તો આપણે હાલ્યા જઈએ. હલો, ક્યાં પહોંચવી છે જોઈ, પછી પાછા વયા જાય. યાદ છે ને ભાઈ તને પાછો રસ્તો?
કોને ખબર મને ને.
તો પાછા હાલ્યા જઈએ.
ના ના, હાલો હાલે હાલે તો
ખોવાઈ જશું. આ ગામ હાવ અજાણ્યું કહેવાય.
એટલે પણ મારું અજાણ્યું છે ને હાલ.
તારું અજાણ્યું છે.
હા, એટલે જ ને.
હવે જો અહીંયા વરસાદ આવ્યો હતો થોડોક.
અહીંયા પલ્લી ગયા અમે.
આ ભાઈ આ ભાઈ પલ્લી ગયા એમ કે છે.
લેવા ગયા. ના ના, અમે વરસાદનો મોસમ લેવાય.
વરસાદનો મોસમ લેવાય એમ.
હેલા કાકા આવશે તો યાર ગમે યાર.
શું આવશે? શું આવશે?
આવે યાર.
તો ચાલો મિત્રો, હવે આપણે કરી વ્લોગ પૂરો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે બીજા બ્લોગમાં મળીએ.